મારું બાઈક તો નવું લઈ લીધું હોય, આવડતું નહીં ને ગલુજી ખેતરમાં આવ્યું. લાય જવા દે. મારું ગલુજી તો બહુ ખેતર હે, બહુ મિલકત વાળા લાગે. પણ જો ના પાણી મારું ધોતી વાતી પલળી જશે. ઓ ગલુજી, ઓ ગલુજી,
ઓહો સલુજી, ત્યાં ભૂલા પડ્યા આપા?
એટલે આ નવી ગાડી લાવ્યો છું.
શું વાત છે?
હા, એ પડી.
ઓહો, congratulation, congratulation.
Thank you, thank you, thank you, thank you.
હા, congratulation, congratulation.
આવડતી નહીં પણ આ તો પાડવાનો તો પેન.
હા હા, ના ના, પડવો છે નહીં યાર, વાગી જાય તો યાર તકલીફ ઘણી થઈ જાય.
તમે શું કરો છો? હા, એવું છે. પણ શું કરું, લાય એટલે ફેરવી તો પડે.
એવું છે એમ?
હા
ઓહો, તો ખુશી તો સારી ખુશી ગયા હો.
હા,
હા સલુજી, પેડા બેડા લાયક નહીં?
લા શું
હા,
એટલે પેણા તો પેન લબડાયેલા, પણ કૂતરો લે ગયા.
લે સલુજી, આવું છે એવું યાર.
એટલે પણ શું કરે, ઉતારમાં ઉતારમાં નવી ગાડી લાવ, ખુશી તો એટલી બધી ને તે ભૂલી ગયો હું.
હા હો, મારું હર મારું બેટું, મારો ભાઈ બંધ ને. હે, કોઈ દાડો કોકડે કોકરી ગોળ ના ખવડાવે, શું પેડા ખવડાવે? હો સલુજી, તો વાંધો નહીં, પેડા તો આપણે ઘેર જઈને ખાઈ નાખીશું.
હવ
પણ વરસાદ જેવું વાતાવરણ લાગે હો, તો પૂરા પૂરા નાખવા લાગો યાર.
એવું હારું, આવી તો ગયો હું, પણ હારો આવ્યો કોમ વગર સાલ નહીં મેલાઈ ગયો. પૂરા તો મારે ભરવા જ પડશે.
સલુજી, રોકડા લાયા કે હપ્તે લાયા ફરી?
ઓ ના ના, આપણા જોડે તો બહુ પૈસા છે, કેશથી લાવ્યો.
હા, એવું કેશથી લાયા?
હા, દો પેટી કાંઈ.
એવું હે ને?
હા,
તો દો પેટી એટલે પેલી લગડવાની આવે એ?
ના ના, પૈસા પૈસા.
હા હા, પૈસા પૈસા.
હા,
હા, ના, તો તમે દો પેટી કહ્યું એટલે.
એવું.
હા હા,
પણ એને અંગ્રેજી એવું કહેવા માંગે છે બધા.
એવું હે ને?
હા, તો થોડી થોડી અંગ્રેજી શીખવું છે મારે.
ગુજરાતીમાં આપણે ગુજરાતીમાં 2 લાખ થાય.
હા, 2 લાખ થાય.
હા હા, ના વાત સાચી. છોકરો બોકરો હે કે નહીં?
છોકરો તો નહીં, હજુ તો વાંઢો છું.
હા હા
છોકરો લાવીશું પછી કરજું બરજું છોડાવીશું.
હા હા, ના તો બાઈક તો લાગે આવી હે ને, રોકડે તો લાવ્યો નહીં, કારણ કે 5 રૂપિયા તો એની જોડે હે નહીં. અને કે 2 લાખ રૂપિયાનું બાઈક લાવ્યો, એ આખો દાડો ખેતરમાં વૈતરો કરીએ તો એ મેર પડતો નહીં. લાગે સલુજી હે ને 100% જૂઠું બોલે છે. તો ખબર તો પડી જવાની આપણે જૂઠું બોલતા છે તો. ગામમાં તો વાત થાય વગર રહેવાનું નહીં. હપ્તાવાર આવશે એટલે મને તરત ખબર પડશે.
હારું, બાઈક તો મેં હપ્તે લીધું છે અને ગલુજીને હું જુઠ્ઠું બોલું છું કે કેશથી લીધું હે. હવે હારું, હપ્તો નહીં ભરાય તો હપ્તાવાર આવશે તો લોચા પડશે યાર. ગલુજી મને ને દોતે નહીં રહેવા દે.
આપણું ટ્રેક્ટર તો પૂરા ભરાઈ ગયું છે, બરાબર?
બરોબર છે.
અને હવે જો વરસાદ વધારે પડી રહ્યો છે એવું લાગે મને, હું ફટાફટ ઘરે જાઉં, પૂરા ખાલી કરું, બરાબર?
હા.
અને તમારે આવવું હોય.
અરે રવા દો ગલુજી, આપણે બંને સંગતજી.
અરે સલુજી, એવું નથી, વરસાદનું વાતાવરણ છે અને ચા પાણી આપણે ફરી કરીશું યાર.
ચા પાણી કરીએ. એટલે ફરી પણ મારા ટાઈમ નહીં મળે યાર.
ના ના સલુજી, અત્યારે નહીં રાખાવે, આપણે ચા પાણી ફરી રાખીશું.
અરે હારું ગલુજી ચાના બોને મને કોમ કરાય ગયા. મારા હારા ગલુજી મેઠડા કોમ કરાય ગયા મારા જોડે આજે. ગલુજી.
હો સલુજી, બોલો બોલો.
હા, તો હું નીકળું તા, પછી મળીશું, બરાબર?
હો, નીકળો નીકળો. હા હા હા, પછી મળીશું. હો.
હા, તો બૂટ મારી.